નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું વિદ્યાશાળા યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, આ વિડીયોમાં આપણે ધોરણ 6ના જે ગુજરાતી વિષયના જે Dritiya satrant parixa 2025નું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરીશું. ધોરણ 6ના Dritiya satrant parixa 2025ના દરેક વિષયના આઈએમપી પ્રશ્નપત્રના વિડીયો અને પીડીએફ માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. તો ચાલો આપણે શરૂ કરીએ ધોરણ 6ના જે Dritiya satrant parikshaનું મોસ્ટ આઈએમપી પેપર. પ્રશ્ન 1 અ, પ્રશ્નોના બે વાક્યમાં જવાબ લખો, જેમના ગુણ 8. નંબર 1, અરુણિમાએ આપણને શો સંદેશ આપ્યો? તો તેમનો જવાબ અહીં તમને આપેલો છે. નંબર 2, દ્રોણના ગર્વના ચીરે ચૂરા શી રીતે થયા? ત્યાર પછી નંબર 3, પાઠમાં કોની સલાહ હસવા જેવી લાગી? નંબર 4, કાવ્યમાં આંબાવાડિયાનું કેવું વર્ણન કરવામાં આવ્યું છે? તો તેમનો જવાબ પણ અહીં આપેલો છે. ત્યાર પછી આપણે આગળનો પ્રશ્ન જોઈએ. બ, પ્રશ્નના બે વાક્યમાં જવાબ લખો, જેમના ગુણ 6. નંબર 1, ગુજરાતમાં બે ટેકરીઓ વચ્ચેનો વિશાળ હરિયાળો પ્રદેશ કયો છે? તો ગુજરાતમાં બે ટેકરીઓ વચ્ચેનો વિશાળ હરિયાળો પ્રદેશ એ ગુજરાતભરનું એકમાત્ર હવા ખાવાનું મથક સાપુતારા છે. નંબર 2, સાથ ન આપનાર લોકો શું કરે છે? તો સાથ ન આપનાર લોકો મોં ફેરવીને બેસી જાય છે, પોતાની વાતમાં ફરી જાય છે. સાથ આપવાને બદલે સૌ દૂર ભાગે છે. નંબર 3, ગોપી બહાનું કાઢીને પાણી ભરવા જાય છે ત્યારે શું ભૂલી જાય છે? તો ગોપી બહાનું કાઢીને પાણી ભરવા જાય છે ત્યારે ઈંઢોણીને પાટલી ભૂલી જાય છે. તો ધોરણ 3થી 8ની જે Dritiya satrant parixa 2025 માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ. પ્રશ્ન નંબર 2, ફકરાના આધારે પ્રશ્નોના જવાબ આપો, જેમના ગુણ 5. તો એ ફકરો છે તેના આધારે પ્રશ્નોના જવાબ. નંબર 1, સુકા અને લીલાને કોની સાથે દોસ્તી હતી? સુકા અને લીલાને પરપોટા નામના મિત્ર સાથે દોસ્તી હતી. નંબર 2, પરપોટો બપોરે શું કરતો હતો? તો બપોરે પરપોટો તરાપે આવી હવાનો લાડુ જમતો. નંબર 3, પરપોટો કેવી રીતે ઊંઘતો હતો? તો રાત્રે પરપોટો ઘસઘસાટ કરતો બુડબુડ બુડબુડ નસકોરા બોલાવતો ઊંઘી જતો હતો. નંબર 4, પરપોટો સુકા પાસે જઈ શું રમતો હતો? તો સુકા પાસે જઈ પરપોટો સાત તાળી રમતો હતો. નંબર 5, ફકરામાંથી રૂઢિપ્રયોગ શોધીને લખો. તો આંખ આડા કાન કરવા, અવગણના કરવી. કાન આડું નાક ધરવું, ધ્યાન ન આપવું. હવાનો લાડુ ખાવા, મજા માણવી. પીગ પાગ પીગ પાગ, આનંદથી ઉછળકૂદ કરવી. બુડબુડ બુડબુડ, નસકોરાં બોલાવવું. ઊંઘમાં ઘૂઘવવું. પ્રશ્ન નંબર 3, આપેલી કાવ્ય પંક્તિઓનો વિચાર વિસ્તાર કરો, ગમે તે બે, જેમના ગુણ 8. નંબર 1, સંપ ત્યાં જંપ. તો તેમનો જવાબ અહીં આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર 2, બહુજન મળીને જે કરે તે એકે નવ થાય, સાવરણી ઘર સાફ કરે સળી એકે શું થાય? તો તેમનો જવાબ પણ અહીં આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રશ્ન 4 અ, આપેલા શબ્દોનો સાચો અર્થ શોધીને લખો, જેમના ગુણ 6. નંબર 1, ઝાલકો દા એટલે ખાલી જગ્યા, તો કે પકડ દાવ. નંબર 2, બેઠાડું એટલે બેસી રહે એવું. નંબર 3, લહેરખી એટલે હવાનું નાનકડું મોજું. નંબર 4, પોરો એટલે થાક ખાવો. નંબર 5, ઘાસલ એટલે ઘાસિયા. નંબર 6, જંતર એટલે વાજિંત્ર. બ, આપેલા શબ્દોમાં જુદો પડતો શબ્દ શોધીને લખો, જેમના ગુણ 4. નંબર 1, પાણી તો પાણી. નંબર 2, અલ્પ વધુ. નંબર 3, આકાશ તો પાતાળ. નંબર 4, સુગંધ તો ગંધ. પ્રશ્ન 5 અ, નીચે આપેલા વાક્યોના કાળ ઓળખીને લખો, જેમના ગુણ 5. નંબર 1, અભિમન્યુ પદ્મ ભેદશે, ભવિષ્યકાળ. નંબર 2, દિનેશ આવતીકાલે સમયસર પહોંચશે, ભવિષ્યકાળ. નંબર 3, પરપોટાને કકડીને ભૂખ લાગી છે, વર્તમાનકાળ. નંબર 4, વિશાલે ગઈકાલે ગુજરાતી ફિલ્મ જોઈ, ભૂતકાળ. નંબર 5, હમણાં ઠંડો ઠંડો પવન વાઈ રહ્યો છે, વર્તમાનકાળ. બ, કૌંસમાં આપેલ સંયોજકોનો ઉપયોગ કરી નીચેની ખાલી જગ્યાઓ પૂરો, જેમના ગુણ 5. નંબર 1, સરલા આઈસ્ક્રીમ લેવા ગઈ, ખાલી જગ્યા દુકાન બંધ હતી પણ. નંબર 2, સિંહે ગર્જના કરી, ખાલી જગ્યા વિશાલ ગભરાઈ ગયો તેથી. નંબર 3, સૂચનાઓનું પાલન કરવું ખાલી જગ્યા એ આપણા ફાયદામાં છે કારણ કે. નંબર 4, કરંટ લાગતા સાહિલને ઝટકો લાગ્યો, ખાલી જગ્યા ત્યાં જ બેભાન થઈ ગયો અને. નંબર 5, હું રવિવારે સાંજે ચિત્ર દોરીશ, ખાલી જગ્યા બગીચામાં ફરવા જઈશ અથવા. આગળનો પ્રશ્ન છે ક, વાક્યમાં ભૂલ સુધારીને વાક્ય ફરીથી લખો, જેમના ગુણ 5. નંબર 1, કમળ આપણો રાષ્ટ્રીય ફૂલ છે. કમળ આપણું રાષ્ટ્રીય ફૂલ છે. નંબર 2, દ્રૌપદી અભિમન્યુનું યુદ્ધ જોતા હતી. દ્રૌપદી અભિમન્યુનું યુદ્ધ જોતી હતી. નંબર 3, હાથમાંનો ફુગ્ગો ધડાકાભેર ફૂટી ગઈ. હાથમાંનો ફુગ્ગો ધડાકાભેર ફૂટી ગયો. નંબર 4, વૃક્ષો સુંદર લાગી છે. વૃક્ષો સુંદર લાગે છે. નંબર 5, ધૂળવાળો રસ્તો ઉજળી લાગે છે. ધૂળવાળો રસ્તો ઉજળો લાગે છે. પ્રશ્ન 6 અ, ભાવ દર્શાવતા શબ્દોનો ઉપયોગ કરી વાક્ય પૂર્ણ કરો, જેમના ગુણ 5. નંબર 1, તમારું મનગમતું રમકડું મમ્મી લાવે, આનંદ. નંબર 2, તમારા મમ્મી બીમાર હોય, ચિંતા. નંબર 3, તમારી મનગમતી વસ્તુ તૂટી જાય, ગુસ્સો. નંબર 4, તમે ભૂખ્યો હોય તેવો માણસ જુઓ ત્યારે દયા. નંબર 5, તમારે અંધારામાં એકલા જવાનું થાય, ભય. આગળનો પ્રશ્ન બ, ભાવ દર્શાવતા શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો, જેમના ગુણ 5. નંબર 1, ગુસ્સો. પ્રવાસમાં જવાનું બંધ રહ્યું તેથી જીનલ ખૂબ ગુસ્સે થઈ. નંબર 2, આનંદ. પ્રિયાંશીને પરીક્ષામાં પહેલો નંબર આવતા તેને ખૂબ જ આનંદ થયો. નંબર 3, ભય. અંકિતા રાતે એક ચોરને જોઈને ભયમાં આવી ગઈ. નંબર 4, દયા. નિર્મલને એક ભૂખ્યા માણસને જોઈને દયા આવી. નંબર 5, ચિંતા. બાબુભાઈને પૈસા મળ્યા નહીં તેથી તે ચિંતામાં આવી ગયા. પ્રશ્ન 7 અ, નીચેનામાંથી કોઈપણ એક પાત્રનો પરિચય લખો, જેમના ગુણ 5. નંબર 1, અભિમન્યુ, જે અહીં તેમનો પાત્ર પરિચય આપેલો છે. નંબર 2 છે પરપોટો. ત્યાર પછી આગળનો પ્રશ્ન જોઈએ બ, આપેલ ચિત્રને જોઈને તેનું વર્ણન કરો, જેમના ગુણ 5. તો અહીં વર્ણન આપેલું છે કે આપેલ ચિત્ર એક શાળાના બગીચાનું છે. આ ચિત્રમાં ઘણા બધા વિદ્યાર્થી દેખાઈ રહ્યા છે. ગાર્ડનમાં બાળકો લસરણી હિંચકા ખાઈ રહ્યા છે. બે વિદ્યાર્થી શાળા બતાવી રહ્યા છે. શાળામાં ઘણા વૃક્ષો પણ દેખાઈ રહ્યા છે. પ્રશ્ન નંબર 8, નીચેનામાંથી કોઈ એક પ્રસંગનું વર્ણન લખો, જેમના ગુણ 8. નંબર 1, તમારી શાળામાં ઉજવાયેલ વિજ્ઞાન મેળો. તો તેમના વિશે અહીં તમને આપેલું છે, જે તમે જોઈ શકો છો અને તમે તમારી નોટબુકમાં સારા અક્ષરે લખી શકો છો. નંબર 2, તમારી શાળામાં ઉજવાયેલ રમોત્સવ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.